હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? આજે રક્ષાબંધન છે અને અમે રક્ષાબંધનની રજા છે એટલે વલસાડ આવ્યા છીએ અને વલસાડથી વાપી આવ્યા હિરજીભાઈને ત્યાં. આજે રાખડી સેલિબ્રેટ કરવાની છે અને દોઢ વાગ્યા પછી કંઈક બાંધવાનું છે. દર વખતે ભદ્રા નક્ષત્રવાળું હોય જ છે, એટલે અમે તો એમાં કંઈ બહુ માનતા નથી. રક્ષાબંધન એટલે રક્ષા કરતી હોય બેન હંમેશા ભાઈની, એટલે બસ ઓફિસેથી આવશે એટલે બાંધી દેશું બધાને રાખડી. અને તમને બધાને પણ રક્ષાબંધન પર્વની શુભેચ્છાઓ અને બધાની ભગવાન રક્ષા કરે, હાજર નિર્વાહ રાખે, બસ એ જ શુભેચ્છા. અને આગળના વિડીયામાં જો અમે હિરજીભાઈને આરાધ્યા અને હું ને બધા રાખડી બાંધીએ. અને બસ વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ખાસ. Thank you. કરો. આરું ચૂપ ચૂપ જલ્દી.
હાલો હાલો One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. આવું છું.
એમ નહીં કે
અરે જ્યાંથી જાય. એ જો લાગી ના લાગી પણ એવા
એ લાગ્યું.
ના, એ સ્ટાર્ટ બીજેથી કરો.
ઓલ વાંચી કરો, નકર તો ઈ જ આવ્યા રાખશે.
હા, વાડી દસ,
એવા તમે નીકળી જાવ ને પછી એટલા રમે, પછી એક નીકળતો જાય એમ.
ચાલીસ કરો, પચાસ, સાઠ,
ચાલીસ, નેવું,
સો.
રાજા, રાણી,
રાજા,
પાણી.
પાણી.
આવો. હાલો,
સાઠ, નેવું, સો.
સિત્તેર, રાજા,
રાણી, પાણી.
લાગી છે. નીકળ નીકળ. તેરા પ્લે ત્રણ જ છે હવે.
તો ના લાગે તો આ આઉટ એવું.
દસ, પાંચ,
ઓકે.
લાગે જ ને તો એ આઉટ થઈ જાય.
ત્રીસ,
ચાલીસ, ચાલીસ, ચાલીસ,
પાણી,
ચાલીસ, પચાસ,
પચાસ.
સિત્તેર,
સિત્તેર,
નેવું,
સો,
રાજા, પાણી અને પાણી.
રાણી,
આવો, ચાલો હારું.
હાલો હવે આ બે.
દસ, વીસ, ત્રીસ.
દસ,
આવા હું તો મજા આવે.
વીસ, ચાલીસ,
ત્રીસ, પચાસ,
સાઠ, એંસી,
સિત્તેર, નેવું,
સો.
રાજા.
રાણી.
એ ભાઈ રાજી.
એમ સીધા ના કાઢ લેવાના હોય.
આગળ તો રાખો ને, આગળ તો,
ઓ રાખો ને પાણી, ઓય રાખ ને અતિ એને કર.
આગળ તો રાખો. મારતે મારતે
અરે અરે રાખ, અરે ઉપર.
અરે હા.
ના તો આવે જ નહીં, એટલે અમે તું તો આગળ તો આમ જઈએ તો ચાલે.
આમ લઈએ ના. હાલો.
સારું નથી પકડ, સારું પકડ, પકડ પાડો. આ આંગળી શું કર? હા હા.
હાલો.
હમ હમ આ ભાઈ, હવે આને હા, હવે આ આ ચોખા છૂટાડે વેચવું. હવે અહીંથી આ પાછું અહીંથી. હમ હજી આ
બળબંદો બળરાજા.
અહીં.
આવડતું નથી. હા.
હાલો, હવે હવે વેદુભાઈને બાંધ.
હા, મારી જ નથી.
અરે બધી બધી આ તારી બધી બંધા હે. હાલ હાલ બાંધ, વેદને બાંધ રાખડી. આમ લાય બાંધ.
સૂર્યનું બાંધતા જ નથી આવતું.
હવે
સ્પાઈડરમેન.
આ ભાઈ આને કરો.
મારી રાખડી,
આ બાર પકડ.
મારી સ્પાઈડરમેન વાળી રાખડી કોની છે?
અરે બધી જાય ભાઈ. બંધ ગાંઠ વાર હાથ આમ કર.
એક ગાંઠ માર દે, શાસ્ત્ર થઈ ગયો.
હા
આ કરે.
હા, હવે કરો. હાલો, આ કરો ને બાંધ. હાલો ભાઈ, તમારે એક બે. તને આવડે ગાંઠ વાળતા?
હાલ આમ જોવું બધા. હે હારું.
કાઈ મારી
હા.
હાલ ઊભી રહે.
બળબંદો બળરાજા ત્રણસો ને પાસઠ દિવસ ભાઈની રક્ષા કરશે.
બધી બાંધી મારી.
હા હા.
મને બહુ બધી બાંધી.
હમ
મને કઈ વજન વાળું થાય.
કર આમ બધા. બસ, હાલો, હવે આ બધાને ખવડાવ. આ ખવડાય.
મીઠાઈ ખવડાવો ભાઈને.
ખુદ ખાઈ લેશે એવું લાગે છે.
ભલે અડધો અડધો ખા, વાંધો નહીં.
આ દે, એ વેદને દે. હવે હવે વેદને દે એટલે.
એ અંદરથી જ ગોતે.
એમ નામ.
અડધું.
હવે. હા, હમ
હા એમ, હા જો
હા, રેવાતું નથી ખુદથી પણ.
આલે આ દે. કરણ ને.
જોજે ભલે નહીં ઓલો.
ચાલો, હવે હવે ઊભી થઈ જાય.
એક Rakhi બાંધો.
ઊભા ઊભા, હું હવે કરી દઉં. ઊભો રે.
હા,
ના ના, મારે એક બાંધી. મને એક બાંધી મમ્મી.
દુખ દુખણા લઈ લ્યો.
હાલે હાલે આ
મમ્મી, મને એક બાંધી.
એ રેવા દેજો,
આમ જો, પૈસા કોઈને દેવા નથી.
મને
ના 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 ના, આની લઈ લીધા.
પૈસા નહીં નહીં, પણ દસ દસ રૂપિયા હોય આમાં, એટલા ના હોય.
હાલો હવે તમે જાઓ, પપ્પા.
હાલો, હવે આ વિધિ કમ્પ્લીટ થઈ ગઈ તમારી, આવી જજો.
મોટા આવી જાઓ.
હવે આ કરણ અર્જુનને દ્યો ફોન, વિડીયો ઉતારે.
હાલો,
મેં કીધું બધા લાલ લાલ લી, આજુ ફેર આજુ અલગ કલર લો.
મેં તને કીધું આ બ્લુ કલરનું.
પપ્પા,
હા હા બાપા, તમે કયો.
હા
તમે બાંધતા ને મેં માની લીધું.
અમને પૈસા ના પા.
હા, સાંભળો, હું
તમે પૈસા ના પા.
પૈસા કોઈ નહીં આપે.
હા.
પૈસા કોઈ નહીં આવે.
તો તે ફૂટ્યો કે નહીં?
ફૂટીએ ફૂટીએ ઊભા રહ્યા.
એ હારું, આ શું થયું?
હા,
પૈસા કોઈ નહીં, એ હાથ અડી ગયો એનો એનો
લાજ છે.
ના ના,
બે હરખો આવે ને.
અરે એનો આ એના અંગૂઠો આંગળી અડી ગઈ.
દૂરથી લેજે ભાઈ, આખા બધા આવે. આવી જાઓ બેન, તમે બી સુંદર કપડાં પહેરી રહ્યા છે તમે પણ.
એ ભાગી જાય.
આવ.
ના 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 ના.
ના પડે, આવી જાઓ.
ઈ તો કરે ને
હે હાલ હવે.
એ હાલે હવે.
જીને બેજ બાય મમ્મી એને બે બંને બંને.
બે બે માંથી ત્રણ ત્રણ.
આ ઘણી બધી છે.
હાથ લે.
બહુ લાકડીઓ છે,
આ આરું લ્યો.
મીઠાઈ બહુ સરસ છે. આખો બાંધવો આપજો.
એ
સારું, ઊભી રહેજી, વાર છે આપણે, પછી વિધિ કરે.
રાખડી બાંધ પપ્પાને.
થર્ટી ફિફ્ટીન ઓલી પહોંચી ગયું.
હાલો, હારું, એક બાંધી છે, એક રહી છે.
આ બાય મોર લાવજો.
બે ભાઈ,
જલ્દી કરો.
ના
મારા આમ છે,
એ ભાઈ,
ના ભાઈ ના, આટલા નહીં, આટલા આટલા બધા
ના, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, કાંઈ નથી દેતા. હા, ભલે કાંઈ નથી દેતા, તમારા નમક ના આવી જાય કે
આટલા ના દીકરા, ના ના, એમ ના આવી જાય દીકરા, તું કોઈ કરી દે તો.
હવે એવું કઈ કહું કે
ના, કાંઈ નથી દેતા અમે.
ના, એટલા બધા ના હોય.
હાલ, હવે બાંધ,
આ બાંધે હવે રતન.
હા, ગાય બાંધો ને.
હાલે એ હવે રોકો.
હાલ બાંધી.
શું છે પપ્પા? કયો લઈ લીધા?
આમ કરો જોઈએ રાખડી. યસ, મોરલો વે દઈ દે પપ્પાને.
મારી
આ તો નહીં દઉં હું તને.
કોણ
રાખડીમાં એમ એની બેન નો આવી હોય ને.
હાલો, લઈ લેજે દીકરા.
કોણ?
હા આલે આલે, આ બાંધે.
હું ફોન દે, હું ફોન.
આ રાખડી બાંધી લ્યો.
કે ભાઈ રાતે બંધાવો.
હજી હે ત્રીજી?
હા, અંજુબેન વારે, ડાયકી બેન વારે.
તમે શું કરો?
લાવ, ખોલી દઉં. ઊભો રહેજો, પડ્યો પૈસા.
એ ભગવાન.
પાંચ હજાર પૈસા.
ચાલો.
કમ્પ્લીટ.
હમ લે ના ના, હવે લઈ લે.
હજી હવે આટલા બધા અહીંયા તમે દિયો બધાને, કઈ ના હોય એમ ના હોય ને.
તમે આ શું કર્યું? અમને કહેતા હતા, આ શું કર્યું?
આ દઈ દીધું.